સોના અને ચાંદીના ભાવમાં ખૂબ ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. આજે સોનું ફરી ગગડ્યું છે અને વાયદા બજારનું સોનું બસો સત્યાસી અંક તૂટીને ત્રાણું હજાર ત્રણસો સાઠ પર ટ્રેડ થઈ રહ્યું છે, જ્યારે સિલ્વર ચારસો ઓગણત્રીસ અંક નબળી પડીને છન્નું હજાર ત્રણસો આડત્રીસ રૂપિયા ટ્રેડ થતી જોવા મળી છે. જોકે વૈશ્વિક બજારમાં ભાવમાં તેજી જોવા મળી છે. સોના અને ચાંદીના ભાવમાં તેજી રહી છે. વૈશ્વિક બજારમાં સોનું ત્રણ હજાર બસો પચાસ ડોલરની આસપાસ અને ચાંદી તેત્રીસ ડોલર ઉપર પહોંચી છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની અધિકૃત વેબસાઇટ આઈબીજેએ રેટ્સ ડોટ કોમ મુજબ આજે નવસો નવ્વાણું શુદ્ધતાવાળા દસ ગ્રામ સોનાના ભાવ પાંચસો અડસઠ રૂપિયા તૂટીને ત્રાણું હજાર સાતસો છોતેર રૂપિયા પર પહોંચ્યા છે, જે કાલે ઉછાળા સાથે ચોરાણું હજાર ત્રણસો ચુમ્માલીસ રૂપિયા પર ક્લોઝ થયો હતો. ચાંદીની વાત કરીએ તો ચાંદી આજે આઠસો એકોતેર રૂપિયા ગગડીને પંચાણું હજાર નવસો ઓગણપચાસ રૂપિયા પર ખુલી, જે કાલે છન્નું હજાર આઠસો વીસ રૂપિયા પર ક્લોઝ થઈ હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.